હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ઉપવાસ હોય કે અગિયારસમાં ખાવા માટે ફરાળી શીરો, જે હું રાજગરાના લોટમાંથી બનાવવાની છું. એટલે કે આજે આપણે રાજગરાનો શીરો બનાવીશું એકદમ પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ રીતથી આપણે આજે આવા બનાવીશું. તો ચાલો બનાવીએ. રાજગરાનો શીરો એટલે કે ફરાળી શીરો બનાવવા માટે અહીં મેં એક વાટકી રાજગરાનો લોટ લીધો છે. જેટલો વાટકી લોટ લીધો હોય એ જ વાટકીના માપ પ્રમાણે આપણે બધું લેવાનું છે. તો એક વાટકી મેં રાજગરાનો લોટ લીધો છે, તો અડધી વાટકી ઘી લેવાનું છે અને અડધી વાટકી ખાંડ લેવાની છે. તો છે ને એકદમ પરફેક્ટમાં એક વાટકી સાથે અડધી વાટકી ઘી અને અડધી વાટકી ખાંડ લેવાની છે અને બે વાટકી એ જ વાટકીના માપ પ્રમાણે બે વાટકી પાણી લેવાનું છે. તો આપણે હવે સૌથી પહેલાં પાણીને ગરમ કરી દઈશું. તો શીરો બનાવતા પહેલાં આપણે પહેલાં પાણી ગરમ કરવાનું છે. પાણી ગરમ કરવા મૂકી દીધું છે. જો તમારે શીરોને થોડો વધારે પતલો રાખવો હોય તો તમે પાણીનું લેવલ વધારી શકો છો અને થોડો જાડો રાખવો હોય તો તમે એનું લેવલ ઓછું કરી શકો છો. પણ આ એક પરફેક્ટ માપ છે કે એક વાટકી લોટ સામે બે વાટકી પાણી. પાણી આપણું ઉકળી ગયું છે. હવે આપણે એને ઉતારી લઈશું. હવે આપણે એક જાડા તળિયાવાળું કાં તો નોનસ્ટિક પેન લઈશું અને એમાં થોડું ઘી એડ કરશું. ઘી ઓગળી ગયું છે. હવે આપણે અંદર લોટ એડ કરશું અને એને હલાવતા જઈશું. આપણે લોટને ધીમા ગેસે, બહુ ફાસ્ટ નહીં અને બહુ સ્લો નહીં, એવા ગેસે આપણે એને સારી રીતે શેકી લઈશું. જો તમને ઘી ઓછું લાગે તો તમે એક બે ચમચી એડ કરી શકો છો. આપણે એને બેથી પાંચ મિનિટ સુધી શેકવાનું છે. એનો કલર થોડો ચેન્જ ન થઈ જાય ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. તમને એની સ્મેલ પણ આવવા માંડશે, એટલે એનો મતલબ કે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. મારે અત્યારે હલાવતા હલાવતા બેથી ત્રણ મિનિટ જેવું થયું છે. હજુ થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. હવે આપણો આ લોટ સરસ શેકાઈ ગયો છે. એની સ્મેલ પણ આવવા માંડી છે અને એનો થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તમને આવી રીતના હલકો થોડો લોટ લાગશે, એકદમ હલકા ટાઈપનો, એટલે એનો મતલબ કે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે અંદર પાણી એડ કરી દઈશું.
પાણી હંમેશા ગરમ કરીને જ એડ કરવાનું છે, કદી ઠંડુ પાણી એડ કરવાનું નથી. હવે આપણે બધું મિક્સ કરી દઈશું હલાવીને. હવે આ સમયે આપણે ખાંડ પણ એડ કરી દઈશું. તમે ખાંડ વધારે ઓછી પણ લઈ શકો છો. આ તો એક મારો એક અંદાજ આપ્યો છે કે અડધી વાટકી જેટલું પરફેક્ટ માપ છે. તો તમારે વધારે ગળ્યું ખાતા હોય તો થોડું વધારે પણ એડ કરી શકો છો. તો આપણો આ શીરો પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જશે. રાજગરાનો શીરો આમ ખૂબ જ આમ સારો છે. એની અંદર ખાલી બહુ જ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું પણ હોય છે અને બીજા પણ ગુણધર્મો છે રાજગરામાં. તો તો આ સારો જ હોય છે. કોઈ નાનું બાળક હોય ઘરમાં એકથી ત્રણ વર્ષનું, તો એના માટે પણ આ શીરો બનાવીને ખવડાવી શકો છો તમે. અને આ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું હોય છે અને ઉપવાસમાં બનાવીને ખાઓ તો બહુ જ સારું રહેશે. અને આની સાથે તમે સાબુદાણાની ખીચડીનું કોમ્બિનેશન છે કે પછી સૂકી ભાજી છે બટેકાની, એ પણ સરસ રહે છે. તો તમે આ એક વખત ટ્રાય કરજો અને આ એકદમ પરફેક્ટ માપ છે. તો આને હલાવીને જ્યાં સુધી એની આજુબાજુ ઘી છૂટું ન પડે ત્યાં સુધી આપણે આને મિક્સ કરતું રહેવાનું છે. હવે આ થઈ ગયા પછી તમે એની અંદર એલચીનો પાવડર કે ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણા આ શીરાએ કઢાઈ છોડી દીધી છે, એકદમ અલગ જ આમ થઈ ગયો છે, એનો મતલબ કે આપણો શીરો તૈયાર થઈ ગયો છે. તો આપણો આ શીરો તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. તમે જોઈ શકો છો આજુબાજુ ઘી પણ છૂટું પડી ગયું છે. તો હવે આને સર્વ કરી લઈશું. મેં હમણાં એક આ કાચના વાટકામાં કાઢી લીધું છે મેં શેપ આપવા માટે. હવે હું એને આમ ડીશમાં ઊંધું મૂકીને એને વાળી લઈશ. તો આપણો રાજગરાનો શીરો તૈયાર છે. હવે એને આપણે ડ્રાયફ્રૂટથી હું સર્વ કરી દઈશ. આ એક કાજુ બદામની કતરણ છે, ભૂકી છે, એ મેં એડ કરું છું અને થોડી એની સ્લાઈસ. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી અને હેલ્ધી રાજગરાનો શીરો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.